બનાસકાંઠામાં નવા એસપી હાજર થતાજ બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વાત કરીએ શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલાની લાલ આંખ દારૂ પકડવા ચક્રો ગતિમાન કરી રહ્યા છે. જ્યાં ત્યાં જૂના દારૂના સ્ટેન્ડ ચાલતા હતા તે પણ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. શિહોરી પોલીસ સ્ટેશન પીઆઈ કિરીટસિંહ બિહોલાએ હાઈવે ચાર રસ્તા ઉપર જણાવેલ કે ઈમાનદારી ધંધો કરશો તો કંઈ વાંધો નથી, કોઈએ પણ ગેરપ્રવૃત્તિ ધંધો કરશો તો કોઈને છોડવામાં નહીં આવે. તમે ઈમાનદાર ધંધો કરો, મને કંઈ વાંધો નથી. એક પણ જગ્યાએ દારૂ વેચાણ ન થવું જોઈએ. કોઈ પણ દારૂ વેચાણ કરતા પકડાશે તો છોડીશ નહીં. હાલમાં શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરેક જગ્યાએ શિહોરી પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો શિહોરી તેમજ કંબોઈ હાઈવે રોડ પર આવેલ કેબિન તેમજ ઉપરના છાપરા હટાવી દેવામાં આવેલ. શિહોરીની પ્રજા શિહોરી પોલીસની કામગીરી બિરદાવી રહી છે. એવા બાહોશ અધિકારી શિહોરી પોલીસ સ્ટેશનમાં કિરીટસિંહ બિહોલા હાજર થતાં જ બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહેલ છે.
ચલો ભાઈ, બાકી નહીં ભાઈ, ખોટી પ્રવૃત્તિઓ જે બી ચાલશે ને એનો ધંધો રોજગાર પછી ત્યાં આગળ નુકસાન થશે હો. એટલા માટે કોઈ ખોટી પ્રવૃત્તિ નહીં કરતા. બરાબર? ક્યાં સુધી લડાવ છે?